આગળ વાત કરીએ સમાચાર, રાજકોટ ગ્રામ્ય એલસીબીએ વિંછિયા તાલુકાના અમરાપુર ગામની સીમમાંથી નકલી દારૂ બનાવતી ફેક્ટરી ઝડપી પાડી, જેમાં જિલ્લા પંચાયતના સદસ્યના પુત્રનું નામ પણ ખુલતા ચકચાર મચી ગઈ. જિલ્લા પંચાયતના સદસ્ય સવિતાબેન વાસાણીનો પુત્ર રણજીત વાસાણી જે બનાવટી દારૂની ફેક્ટરી ચલાવતો હોવાનું કહેવાય રહ્યું છે. પોલીસે હિતેશ સોલંકી, પ્રદીપ સાગઠિયા નામના બે શખ્સોની ધરપકડ કરી છે, તેમજ બે સગીરની પણ અટકાયત કરવામાં આવી છે. જ્યારે મુખ્ય આરોપી રણજીત વાસાણી ફરાર છે. અમરાપુર ગામની સીમમાં ધમધમી રહેલી દારૂની ફેક્ટરી અંગે બાતમી મળતા એલસીબીની ટીમે દરોડો પાડ્યો હતો અને આ દરમિયાન અડસઠ હજારથી વધુની કિંમતની દારૂની બોટલ, દારૂ બનાવવા માટે વપરાતું લિક્વિડ સહિત રૂપિયા એક પોઈન્ટ અડતાલીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. વધુ વિગતો મેળવે સંવાદદાતા કિશન પ્રજાપતિ ફોનલાઈન પર જોડાયા છે. કિશન, અમરાપુરની સીમાથી નકલી દારૂની ફેક્ટરી ઝડપાઈ અને જિલ્લા પંચાયતના સદસ્યના પુત્રની પણ સંડોવણી હોવાની વિગતો સામે આવી છે, શું વિગતો?
જી બિલકુલથી કુંજ, રાજકોટ જિલ્લાના વિછિયામાંથી એક ચોંકાવનારા સમાચાર સામે આવી રહ્યા છે. ભાજપના શાસનમાં જ ભાજપના નેતાના પુત્ર દ્વારા ગેરકાયદેસર રીતે ડુપ્લિકેટ દારૂ બનાવવાની ફેક્ટરી ચલાવવામાં આવતી હોવાનો પર્દાફાશ થયો છે. રાજકોટ ગ્રામ્ય એલસીબીએ બાતમીના આધારે દરોડા પાડીને આ કૌભાંડ ઝડપી પાડ્યું છે. રાજકોટના વિછિયા તાલુકાના અમરાપુર ગામની સીમમાં ત્યારે હડકંપ મચી ગયો, જ્યારે પોલીસના દરોડામાંથી દારૂની આખી ફેક્ટરી મળી આવી. નવાઈની વાત તો એ છે કે આ ફેક્ટરી ભાજપના વિછિયાના પીપરડીના બેઠકના જિલ્લા પંચાયત સભ્ય સવિતાબેન વાસાણીની વાડીમાં જ ધમધમી રહી હતી. સવિતાબેનનો પુત્ર રણજીત નાથા વાસાણી પોતે આ ડુપ્લિકેટ દારૂ બનાવવાનું નેટવર્ક ચલાવતો હતો. રાજકોટ ગ્રામ્ય એલસીબીને મળેલી ચોક્કસની બાતમીના આધારે જ્યારે તપાસ કરવામાં આવી ત્યારે સ્થળ પરથી દારૂ બનાવવાનું લિક્વિડ, નાની મોટી બોટલો અને અન્ય સાધનો મળી આવ્યા હતા. પોલીસે કુલ એક પોઈન્ટ અડતાલીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ મામલે પોલીસે જીતેશ વીરાભાઈ સોલંકી અને પ્રદીપ કાળુભાઈ સાગઠિયા નામના બે આરોપીની ધરપકડ કરી છે, જ્યારે મુખ્ય સૂત્રધાર ગણાતો રણજીત વાસાણી હાલ પોલીસ પકડથી દૂર છે. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. જી
ચોક્કસથી કિશન, જિલ્લા પંચાયતના સદસ્યની તેમની કોઈ પ્રતિક્રિયા સામે આવી છે? આ કાર્યવાહી થયા બાદ તેમનું કોઈ નિવેદન સામે આવ્યું છે ઘટના મામલે?
જી બિલકુલ, અભી તો પોલીસ કાર્યવાહી ચાલુ છે.
હજુ પણ શું અન્ય કોઈની સંડોવણી હોઈ શકે આમાં? તે મામલે પણ શું કોઈ વિગતો જાણવા મળી છે કે કેમ?
એ તો પોલીસની કાર્યવાહી ચાલુ છે, આગળની તપાસ પોલીસ હાથ ધરવામાં આવી છે.
જે આભાર જાણકારી આપવા બદલ.